ભાજપ વાળાને કહેવાનું પેલું કામ કરી આલો પછી વોટ આલવાનો. કોંગ્રેસ વાળાને કહેવાનું કે પેલું કામ કરી આલો.
આલ્યા અલે પહેલા નહીં, ત્રીસ વર્ષ આલ્યા છે ભાજપને તમારે.
આ તો- આ તો સાઠ વર્ષ રાજ કર્યું કોંગ્રેસે તોય કશું ના કર્યું. ભાજપે પં- આ પંદર વીસ વર્ષથી છે તોય કશું ના કર્યું.
એમ નહીં, નેતાઓ કાકા, નેતાઓ આવે ને, નેતાઓ આવે ને કોલર પકડીને ઢહેડો અહીંયા આગળ.
તો પછી આ પ- આ પક્ષ જીતાડી નહીં શું?
ચાલો,
પહેલા કોંગ્રેસને જીતાડતા હતા, અત્યારે એને કોંગ્રેસે કામ ના કર્યું, ભાજપને જીતાડતા, ભાજપે કામ ના કર્યું.
ખાલી વાત જ તમારે, ખાલી વાત, ખાલી શું નામ તમારું? તમારું નામ શું?
મતલબ વગરનો હું કોઈ બી નામ મારું હોય, અમે અમે રાજકારણમાં જ તમારા પાસે બધાને ઓળખું, બધાને ઓળખું મેં.
એમ નહીં, મય મહીપતસિંહ ઓળખો છો? મહીપતસિંહ ઓળખો છો?
પછી
ના ના ના, ઉભો રહો ને, આપણે ચર્ચા થોડી કરીએ, મજા આવશે તમને.
ચર્ચા મને નહીં કરવી,
ના પણ એટલે તમને એમ નહીં,
ના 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 ના
તમારે ચર્ચા નહીં કરવી, નહીં કરવી.
એમ નહીં,
કોઈ મતલબ વગર કોઈ ધંધો નહીં કરતો, સ્વાર્થ વગર કોઈ ધંધો નહીં કરતો.
તમે અત્યારે વોટ આલ્યા કોઈને?
બધાને આલ્યો, બધાને આલ્યો, બધાને આલ્યો.
કોને આલ્યા તમે? કોણ કોને આલ્યા?
કોંગ્રેસ નહીં આલ્યો તો ત્યાં પાછા સાઠ વર્ષ થવા આવ્યો.
કોંગ્રેસને આલ્યા? કશું કર્યું? ભાજપને આલ્યા? કશું કર્યું?
કોઈ ભાજપે ના કર્યું, કોંગ્રેસ આ કશું કરવાનું?
તો અપક્ષને કોઈ આલ્યા છે? અને આલ્યા છે વોટ? કોને આલ્યા છે?
અપક્ષને હું આલ્યો, આલ્યો છે ઘણી વખત આલ્યો.
તો કોને ક્યારે આલ્યા? ઊભો જ નહીં તો તમે શું ગપ્પા મારો છો ખોટા ખોટા? હું ઊભો જ નહીં રહ્યો અહીંયા આગળ, હું ઊભો જ નહીં રહ્યો.
અહીં શું અહીં શું અહીં શું છે ધુવાડમાં? શું છે કર્યું?
હા, એ એટલે તમને કહું છું તો લાવો,
કોઈ કોમ બતાવી ધુવાડમાં બતાય. ભાજપે નહીં, કોંગ્રેસે નહીં.
તો અમને લાવો ને કાકા, એ જ વાત છે બાપુ, એ જ
એટલે તમને કહું છું લાવો. તમારા તમારા
લાવો એટલે
વાત કરવા આયા
વિસ્તાર,
એ નહીં આવવાના,
તમારે જોડે.
તમને કહું, ખબરો મારી વાત, ખબરો તમને કહું,
એ નહીં આવવાના,
એકવાર આજુબાજુ વાળાને પૂછજો કામ
તમારા વિસ્તારમાં છે ને, તમારા વિસ્તારમાં જેટલી બી કંપનીઓ છે ને કાકા, ખબરો, તમારા વિસ્તારમાં
એ એ એ નહીં આવવાના.
એક વાત
વાત
જેટલી કંપની છે બધી જગ્યાએ તૈહો ચાલી મેં કરાયા તમારા વિસ્તારમાં.
એક વાત એક વાત
એ પૂછી જોજો.
પૂછી કાકા, પૂછી જો કોઈને.
એમ અહીં પછી એ જ છે. કોક નોકરી જતા હોય ને
કઈ નહીં જાય.
મેં વટથી કહું છું કાકા,
એમની જો વાત કરજો કાકા.
આમ મારી જોડે વાત
આમ તમારા
કોક નોકરી છોકરા
કરો.
ગામની હમણાં તમારા ગામમાં જેટલા છોકરા એમને પૂછો, મહીપતસિંહે કરાયા, કોઈ નહીં આવ્યું કરાવવા.
જતા હોય ને એમને વાત કરજો.
આ
એક વાત કહું,
એ મહીપતસિંહ જ કરાયા છે, ખુલ્લેઆમ કરાયા છે.
મહીપતસિંહ આયા હોય ને, મહીપતસિંહ આયા હોય ને, હું મોકલી હેણો આમ આઈ કઈ હા મોકલે મોકલે હું મોકલે
હા, સમજ્યા? જોજો, પૂછી જો, કોમ કરે એટલે વટથી વોટ માંગુ છું. હું શું કહું, વટથી વોટમાં કોણ પહેલા કર્યું છે જીતતા પહેલા મહીપતસિંહ.
આમ કર્યું.
હા, એટલે તમને કહું છું વટથી પૂછો, ખબર જ નહીં તમને, ખબર જ નહીં રહી.
હા, તે આ બધું હવે કાકા, કોઈને રિશ્વત આલીને વોટ નહીં લેવાના, ઈમાનદારીના વોટ લેવાના છે.
હોભળો, આપણે છે ને વટથી વોટ જોઈએ, કોમ કર્યું છે. તમારા વિસ્તારના પાંચ હજાર છોકરાઓને ન્યાય આલાયો છો મહીપતસિંહે ખુલ્લેઆમ. કોકને પૂછજો, તમને અંધારામ છો કાકા, તમને ખબર જ નહીં હજુ.
કોઈને દારૂ ચવાણું વાળી વોટ નહીં લેવાના કાકા, કામ
સ્વીકારો, અંધારામ છો તમે, તમને ખબર જ નહીં.
હા, અંધારામ નહીં
તમે અત્યારે લગીને દારૂ ચવાણા વાળાને વોટ આલ્યા છે,
કોમના વોટ લેવાના. હા,
નહીં.
નહીં હારા મોણાને વોટ આલ્યા.
અમે વોટ ચવાણું કોઈ દાડો ખાધું નહીં, લીધું નહીં જિંદગીમાં.
કોઈ દર
તો
ચવાણું
નહીં ખાધું, કોઈ દર નહીં.
લાવો આ વ્યક્તિને તાર, આવા વ્યક્તિને લાવો.
કોઈ દાડ ચવાણું નહીં કોંગ્રેસનું લીધું કે નહીં ભાજપનું લીધું. અને અત્યારે કોઈ બી ડેલિકેટ હોય ને એને હું મોઢે કહી દઉં, મોઢે કહી દઉં, ખબર?
એમ નહીં, આવા અપક્ષ છે એ આવા ને બે જાલે એમને જાલો કોંગ્રેસ વાળું કે ભાઈ અત્યારે તમને વોટ લેવું કહેવાનું, ગભરાવાનું નહીં.
આ તો આ તો ઘર જ હોય ને તારે આવે છે લોકો.
આ તો કોમ કરીને આવ્યો છે તમારે વોટ માંગવા, એટલે તમને કહું છું.
મારી વાત
કોમ લઈને આવીશ હું, કોમ લઈને આવીશ,
કોમના ને ઈમાનદારીના વોટ વાગવાના કાકા.
એટલે નંબર આ જો જો આ નંબર છે મારો, આ નંબર છે, ચોવીસ કલાક ચાલુ છે, ફોન કરી દેવાનો તમારે ચોવીસ કલાક,
કોમ લઈને આવીશ. હા હા હા, કોમ લઈને આવીશ.
તમારો
બરાબર?
આવો નંબર લખી લે, લખી દે, લખી દે.
ચિંતા નહીં કરવાની.
કાયમ વિડીયો જોઉં છે,
જોવો છો છે
આ કાકાને પૂછો
આ જોઉં છે કાયમ
તમને
જો,
અલ્યા જોયું છે, બધું
નહીં
આ કાકાને પૂછો.
જોયું છે, પણ હું તમારું જોયું છે ને પછી હું છું
જોયું, તમે નહીં જોયું, તમે જોયું. બાકી તમે કોઈક
હું કાયમ
તમે કોમ નહીં
મહીપતસિંહ વોટ તમે જોયો ને
જોઉં છું.
જોયું એટલે
મહીપતસિંહ, તમે એવું જ કહો,
હું ઓળખું છું
કાકા હજુ.
તમે નહીં ઓળખતા.
બધા હાય છે તમને, તમારું પણ મારે બોલવું હતું.
અલે ના, અલગ ના લાવ એમ કહો,
ના ના, બોલવાનું કાકા.
થયેલું થયું છે ને, હું બોલ્યો ને એવું થયું છે.
મહીપતસિંહ વોટ અલગ, મહીપતસિંહ વોટ અલગ ના એમ કહો.
આ તમને દેખા હુક્કો પરદેશ છે બરાબર. ખાલી અમને નેનના પાણીથી તલાવો ભરી આલે, નેન નેન નાખેલી છે બરાબર.
કોલર જાલીને જાલવાના હોય નેતાઓને કાકા, કોલર જાલીને નેતાઓને જાલવાના આવે.
ખાલી તલાવો ચાર મહિના ભરી આલે ને તો એ પાણી નીકળે સારું.
હું એ જ આવતો હતો પૂછતો પૂછતો, આ બધી પડતર છે, આ પડતર જમીનો છે,
મારે સમજ્યા તમે? શું દસ વખત કહ્યું મેં ભાજપ ને
એ જ કીધું
નહીં તેવડ નહીં એના નેતાઓમાં.
કોંગ્રેસ વાળાનું.
એની મેં રજૂઆત કરી, પણ એ ગોમના આપણા કરવાના હોય, પણ નહીં કરતા.
પાયા પાયા ડગર નેતાઓ લાવો છો તમે, કદી કોમ કરવાની?
મંડળી વાળાને જો
મંડળી વાળાને કહેવાનું હોય પણ
અપાય ના અપાય મહીપતસિંહ?
નહીં ખબર પડી
નહીં કે કોઈ કરતા.
મહીપતસિંહ વોટ અપાય ના અપાય?
બધા અહીંયા આવીને તો બધું લોસા જ મારે
કોને વોટ આલું
મહીપતસિંહ બાઈક ના ભાઈ વોટ એમ કહો પેલા હેડો.
અલ્યા પણ કોમ કરો તા ના, પણ પેલું કોમ કરી આલો તમે.
એટલે જ કહું છું તો તમને હું.
આ પાણી પેલું થોડે આલે એમ.
એટલે એ પાણી પાવરથી આવે.
પછી વોટ તો પેલા અમે તો પેલા પછી વોટ આલીએ ને.
પાણી
પેલા ભાજપ વાળાને કહેવાનું પેલું કામ કરી આલો પછી વોટ આલવાનો. કોંગ્રેસ વાળાને કહેવાનું પછી પેલું કામ કરી આલો.
આલ્યા ને, અલે પહેલા ને ત્રીસ વર્ષ આલે છે ભાજપને તમને.
આ તો આ તો હું સાઠ વર્ષ રાજ કર્યું કોંગ્રેસે તોય કશું ના કર્યું. ભાજપે પણ આ પંદર વીસ વર્ષથી છે તોય કશું ના કર્યું.
એમ નહીં, નેતાઓ કાકા, નેતાઓ આવે ને, નેતાઓ આવે ને કોલર પકડીને ઢહેડો અહીંયા આગળ અને ઢહેડો અહીંયા આગળ નહીં કરતા.
તો પછી આ આ પક્ષ એ જ કરું એ જ કરું છું કરીએ છે.
આ આ ગરમી, આ ગરમી એ બતાવી હોત ને તો આ થઈ ગયું હતા.
મારા ઘરે આવ્યો કોઈ? આ આટલા બધા કોઈ આટલા કોઈ જોબ મારા ઘરે આવ્યો કોઈ નેતા આવા કોઈ બોલાવતો આવા જવું તોય નહીં, મળે નહીં, મળે નહીં ખબર.
પણ એમ નહીં, તમારે ઘેર નહીં, તમારે જવાનું હોય પકડી લાવવાનું કે આય ઢહડીને ટ્રેક્ટર પાસે ઢહડીને લાવવાનું હોય આગળ. એ ગરમી એ કરવાની આવે નહીં, કશું બોલવું છે નહીં.
કોમ કરો અને માગો, કોમ કરો ને, કોમ કરો ને આમાં અલગ છૂટકો નહીં.
ચૂંટણી આવે તો બોલો છો, પાંચ વર્ષ બોલતા નહીં તમે લોકો. કોણ એમને કોણ કામ કરે?
પણ એમ એમ કોમ કર્યું પછી અમારે હાલવા અમારે હાલવાની જરૂર છે.
વગર પાવરે આ છોકરા કરે તો કોઈ તું કામ કરી લે, રોડ બનાય.
પણ એક વાત કે એમનો છોકરો રોહનમાં હતો, રોહનમાં જય કેમિકલમાં કોને ત્રણસો ચાલીસ કરાય પૂછજો ઘેર પેલા પેલા ઘેર પૂછજો.
ખબર છે તમને? ખબર છે કોને કર્યા? તમારા છોકરો નોકરી કરે છે?
તારા મહીપતસિંહ હતા, કોઈ ખંભાતના તાલુકાનો કોઈ નતો આવ્યો, જિલ્લાનો કોઈ નતો આવ્યો.
મહીપતસિંહ કર્યા છે, તમને ખબર જ નહીં.
તું બેહને આપણે કર્યા વગર તે શું કરાયું? ઘરમાં પાણી આલ્યું કોઈ? પંચાયતે પાણી આલ્યું?
પણ એમ નહીં, વાપરો કાકા, ના ઉભો રહો, કાકા.
છે જ ને ઘેર પાણી.
બોલો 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 બોલો.
પાણી હું લાવ્યો છે. જો જો અમને પાણીની લાઈને નહીં આલી હતા, પંદર ફૂટ નીચે પાઇપ છે, મોટરોથી ચાલીને પાણી પીવું પડે ખબર?
પણ એ કોણ એમ નહીં, તમારે તમારે સાંભળો, એ કોણ લાઈન હાલે?
સારું કોણ સત્તા ભાજપ વાળા કોઈ નહીં, સત્તાવાળો વાલે
સત્તા વાળાનો સત્તા વગર હાલે? સત્તા વગર હાલે, સત્તા વાળો હાલે? કોણ હાલે? તો
સત્તા હોય તો
પણ સત્તાવાળા
પછી તમારે સત્તા વાળી માગો.
તો સત્તામાં લાવો ને.
સત્તાવાળા મેં માજુ પણ સત્તાવાળા પે માજુ પણ નહીં લાવ્યો એટલે જ વિશ્વાસ નહીં આવતો ને કોઈનો,
તમે મને કહો તો પાણી લાયા, એમને પાણી લાયા, તમે સત્તામાં લાયા વગર તો લાવો ને તો જીતાડો બીજા અંદર,
તો અમને લાવો ને સત્તામાં.
કોઈને નહીં જીતાડી નહીં.
બીજાને જીતાડો.
શું પહેલા કોંગ્રેસને જીતાડતા હતા, અત્યારે એને કોંગ્રેસે કોમ ના કર્યું, ભાજપને જીતાડતા, ભાજપે કોમ ના કર્યું, તો આ પક્ષને જીતાડતા, આ પક્ષે નહીં કોમ કરવાનું.
ખાલી વાતો તમારે, ખાલી વાત, ખાલી વાતો કરશો આખી જિંદગી. આવું પે હેડવું છે તમારે?
પણ કાકા, કોંગ્રેસ નહીં, ભાજપ નહીં, આપણે
તમારે હજાર જણાનો કામ કરવાનો, એક લાખ
એક લાખ કામ કરીશું.
અપક્ષ છે.
મારી વાત સાંભળો, એક હજારનો તમારે કામ કરવાનો બરોબર, એમાં તમારે ચાર પાંચ રહી જાય બરોબર, પણ જરૂરિયાત જરૂરિયાત છે તો તમે કર્યું હોય તો તમને ઉગે બરોબર, ઉગે કે ના ઉગે?
કેટલા? હા બોલો. બે પાંચ રહી જાય, છૂટી જાય. આ તાકાત રાખો ને, બોલો ને. આ નેકરાતા નેતાઓને બોલતા ચમ નહીં?
વાત કરો પછી નેતા નેતા બની આ તો તમારા ઉપર પછી નેતા બની જાવ બોલ એટલે હેને કયો નેતા પે હેન.
કાકા સાચી વાત છે? નેતાઓ અમે તમે બોલતા જ નહીં, બકરી બની જશો આમ કરીને. એ તો ભાજપ જો બોલે.
હાલો.